જેમ કે 1થી 16માં છે તો મારો નંબર 1થી 16માં હતો, તો મને 2 વાગે પેપર મળી ગયું હતું. મેં પેપર અટેન્ડ કરીને આવી છું. આ ગર્લ્સ છે જેનો પછીનો છે.
આ જો અમને લોકોને આ OMR sheet મળી, પણ ક્વેશ્ચન પેપર અમને મળ્યા જ નથી. ક્વેશ્ચન પેપર અમે જોયું તક નથી કે અંદર કેવા કેવા સવાલો છે. હવે અમે કઈ રીતે ટીક કરીએ? નથી અમને જોડે ખાલી સહી લીધી અને બેઠક નંબર લીધો અને બહાર મોકલી દીધા, બીજું કશું કર્યું નથી.
કેટલા વિદ્યાર્થીઓને આ પેપર મળ્યા નથી?
સંસ્થાનું એવું કહેવું છે,
અમારા ક્લાસમાં એક પણ જણને નહીં. અમારા ક્લાસમાં 30 જણની સંખ્યા હતી અને એમાં 5 OMR sheet ગાયબ પણ હતી. એક પણ 5 OMR sheet હતી પણ નહીં અંદર. તો એબસન્ટ હોય એમની મૂકવામાં પણ આવે ને, તો એ પણ નથી.
સંસ્થાનું એવું કહેવું છે કે ઉપરથી જ ફૂટ્યા છે OMR ને, જેમ કે ક્વેશ્ચન પેપર, સીટ નંબર ને OMR બધા નંબર, જે બેઠક નંબર બધા સેમ હોય, બધાના ત્રણે ત્રણ ડિફરન્ટ છે. સંસ્થા એવું કહે છે કે ઉપરથી જ પેપર ફૂટ્યા છે. એક ક્લાસમાં મિનિમમ 14થી 15 લોકોને, સ્ટુડન્ટને ક્વેશ્ચન પેપર ફૂટ્યા છે અને છેલ્લા 2-3 ક્લાસ છે જેને મળ્યા જ નથી. સંસ્થા એવું કહે છે કે અમારો કોઈ વાંક નથી, અમે 11 વાગ્યાના અડીખમ ઊભા છે, છતાં ઉપરથી આવું આવ્યું છે, તો સ્ટુડન્ટ પછી હવે પોતપોતાનો ન્યાય માગે છે.
કઈ સંસ્થાને તમે આ અંગે વાત કરેલી છે?
આ સ્કૂલ છે Little Bird English Medium School. એ સંસ્થા એવું કહે છે કે ઉપરથી જ પેપર આવ્યા છે, અમારો કશો વાંક નથી. અમુક સ્ટુડન્ટને ટૂંકમાં ન્યાય મળી ગયો છે. 1થી 15માં મારું જ નામ હતું, મેં પેપર અટેન્ડ કરીને આવ્યો અને આ બેન જ છે જેને પેપર, એને ક્વેશ્ચન પેપર જ નથી મળ્યું.
અમારા ક્વેશ્ચન પેપરનું સીલ પણ નથી તૂટ્યું, એટલે અમે જોયું જ નથી કેવું છે ક્વેશ્ચન પેપર.
આ મેડમને તો OMR sheet બી મળી છે, મને OMR sheet બી નહીં મળી.
સંસ્થાનું આ OMR sheet જો એ એકદમ ખાલી છે.
OMR sheet બી નહીં મળી. આ ગુલાબી કલરનું દેખાય ને તમને OMR sheet, એ મને મળી બી નથી. OMR sheet આ મેડમને મળી, મને તો OMR sheet બી નહીં મળી, પેપર બી નહીં મળ્યું. બરાબર, મારા જેવા કેટલા વિદ્યાર્થીઓને મળ્યું નથી આ વખતે.
અને છે
અંદાજે કેટલા વિદ્યાર્થીઓ અત્યારે તમે અહીંયા આગળ?
અંદાજે 100 લોકો જેવા લોકોને નહીં મળ્યું, 100-150 લોકો.
100 વિદ્યાર્થીઓને. તો તમે આગળ કોઈ રજૂઆત કરી ખરી?
અમે 10 મિનિટ સુધી વેઇટ કરી છે, અમને OMR sheet નથી આપી. અમારા ક્લાસમાં ખાલી ટોટલ બે જ અમે, હું અને એક બીજો છોકરો હતો, એના OMR sheet નથી મળી. અમે 10 મિનિટ રાહ જોઈ, પછી અમે બહાર જતા રહ્યા. અમને ના મળી એટલે અમે બહાર જઈએ. ભાઈ, અમને આ બધા લખવા માંડે પેપર, OMR sheet બી કરવા માંડ્યા, બરાબર, ટીક કરવા માંડ્યા, તો હમણાં શું, અમારે તો રાહ જોઈને બેસી રહેવાનું ત્યાં સુધી.
અને છે ને અટેન્ડન્સ
તમારી જે રજૂઆત હતી એ રજૂઆત અંગે શું કહેવા માંગે છે?
રજૂઆત અંગે જે અંદર સર હતા સ્કૂલના, એમને એમ કીધું કે તમારે જે વિરોધ કરવો હોય કરો, બરાબર, અંદર જે પરીક્ષા આપે છે એ લોકોને આપવા દો, તમારે જે કરવું એ કરો.
તો અત્યારે હાલ જે પરીક્ષા છે મોકૂફ રાખવામાં આવી છે કે કેમ?
પરીક્ષા અંગે અમને કોઈ નિર્ણય, અમને કઈ ખબર નહીં, પણ આ પૂરેપૂરી પરીક્ષાનો ન્યાય મળવો જોઈએ.
અમે આપ્યું છે પેપર, તો અમને એવું કીધું છે કે તમારું પેપર ચેક થશે. અમારી લીગલી પ્રોસેસ થઈ છે 1થી 16માં કે જેને ક્વેશ્ચન પેપર ને OMR મળી ગયું છે, અમને એવું કીધું કે તમારું પેપર ચેક થશે, એટલે હું અટેન્ડ કરીને આવી. આ લોકોને બાકી છે.
અને અટેન્ડન્સ શીટની અંદર અમારી 45, અરે બેન, 1:45 ચાલુ થવાનું હતું ત્યારે જ અમારી અટેન્ડન્સ શીટમાં પહેલેથી સહી લઈ લીધી, એટલે અમને ક્વેશ્ચન પેપર તો મળ્યું જ નહીં ને અટેન્ડન્સ શીટમાં પહેલા સહી લઈ લીધી.
એટલે અમારી જોડે કોઈ પ્રૂફ જ ના રહ્યું કે અમે લોકોએ નથી આપ્યું.
આ પરીક્ષામાં પૂરેપૂરો ગોટાળો થયો છે, પૂરેપૂરો 100%.
તો અત્યારે જે પોલીસ તંત્રના જે અધિકારીઓ પણ અહીંયા આવેલા છે,
પોલીસ તંત્રના અધિકારીઓ બી અમે વિડીયો બનાવતા હતા, એમ કહેતા હતા કે વિડીયો ના બનાવો, વિડીયો ના બનાવો. તો અમારે શું કરવાનું? વિડીયો ના બનાવીએ તો શું કરીએ અમે? અમારે ન્યાય ક્યાં કોના જોડેથી લેવાનો?
તમે કઈ જગ્યાએથી આવેલા છો exam આપવા?
હું કૃષ્ણનગર ફૈઝપુર છે ને ત્યાંથી આવું.
આપ ક્યાંથી આવેલા છો બેન?
હું સાયન્સ સિટી બાજુથી.
હું સોમનાથથી આવું છું.
બેન, આપ ક્યાંથી આવ્યા? સોમનાથથી અહીંયા અમદાવાદ શહેરમાં વટવા ખાતે exam આપવા આવ્યા છો.
exam આપવા આવી છું.
અમને તો આખો સીટ નંબર જ અલગ મળ્યો હતો. મેં પહેલેથી એમને કીધેલું હતું કે અમને સીટ નંબર અને પ્રશ્ન ક્રમાંક બંને અલગ અલગ છે. તેમ છતાં અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને જે મળ્યું છે તે ક્વેશ્ચન પેપર લખી નાખો. અને અમે પછી અમુક વિદ્યાર્થીઓ બહાર નીકળી ગયા. જે લોકોએ લખ્યું છે એમને કીધું કે તમારા પેપર ચેક થશે. તો અમારે શું સમજવાનું? અમે તો આ પેપર લખ્યું પણ નથી અને અમને અમારા સીટ નંબરનું મળ્યું પણ નથી.
અમને એવું કહેવામાં આવ્યું કે લાસ્ટ મોમેન્ટ ઉપર બે સેન્ટરથી અહીંયા મોકલવામાં આવ્યા છે. તો હવે એ સેન્ટર, એ જવાબદારી તો ઉપરની છે અને અમારી થોડી છે.
અમને 2 વાગ્યાના બદલે 2:30 વાગ્યે પેપર મળ્યું હતું.
લાસ્ટ મોમેન્ટ પર બે સેન્ટર અહીંયા બ્લોક વધારવામાં આવ્યા, તો એ તો હવે ઉપરથી જવાબદારી છે અને મેનેજમેન્ટની જવાબદારી છે.
કોણે એવું જણાવ્યું આપ?
અમને ક્લાસમાં અમારા મેડમે એવું કીધું કે લાસ્ટ મોમેન્ટ પર બે સેન્ટરમાંથી અહીંયા છોકરાઓને મોકલવામાં આવ્યા છે.
બીજા બે સેન્ટરથી અહીંયા બીજા વિદ્યાર્થીઓને મોકલવા.
એટલે કોઈ પણ બે બ્લોક વધારવામાં આવ્યા હતા, તો હવે બધાના પેપરની ને ઓએમઆરની જવાબદારી કોણ? અમુક લોકોના પેપર 3:30 સુધી ચાલુ રહ્યા.
ક્લાસમાં 3:30 સુધી ટાઈમ આપીને
90 90 મિનિટ
આપ ક્યાંથી exam આપવા આવ્યા?
હું મહીસાગર, મહીસાગર લુણાવાડા.
મહેસાણા, મહીસાગર, લુણાવાડા. આપ જુઓ છો કે અમદાવાદ શહેરની જે લિટલ બર્ડ સ્કૂલ છે વટવા ખાતેની, ત્યાં આગળ પણ કૃષિ વિભાગની પરીક્ષા આપવા, જુનિયર ક્લાર્કની પરીક્ષા આપવા માટે અહીં વિદ્યાર્થીઓ અલગ અલગ શહેરમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી જે પરીક્ષા આપવા આવ્યા હતા અને વિદ્યાર્થીઓ જે જણાવી રહ્યા છે કે એન્ડ સમયે જે બે બ્લોક વધારવામાં આવ્યા છે અને બીજા જે વિદ્યાર્થીઓ હોય કે જે કદાચ હતા જ નહીં અહીંયા આગળ, એ જે વધારવામાં આવે છે, જેના લીધે આ થોડી તકલીફ અહીંયા આગળ તમામ વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈ વેઠવી પડી રહી છે. તેવી એવા દ્રશ્યો અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. બેન, શું કહેશો, તમે કંઈક રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે?
એક પેપર મળ્યું જ નહોતું કે ચલો લેટ પેપર મળે એ બી અમે ચલાવી લઈએ, પણ જે ક્લાસમાં બેઠા છે એ છોકરાને કાંઈ નથી મળ્યું તો એ છોકરાને પેપર ના ચાલે.
નહીં છે ને, જેણે 2:30 વાગે પેપર આપ્યું, 3:30 હજુ 4 વાગ્યા સુધી ચાલુ છે, લખે હે, મન પડે એમ લખે.
પછી આ વધતો ગયો પ્રોબ્લેમ, એટલે જે સંચાલક સામે આવ્યા ત્યારે સંચાલકોએ એવું કીધું કે અમારી ભૂલ સારી રીતે
સોલ્વ કરીએ, પણ છતાં પણ સોલ્યુશન આપ્યું કે બીજા ક્લાસોમાં પેપરો ચાલુ હતા, તો એ ચાલુ હતા પેપરો 3:30 સુધી એ લોકો પેપરો લખતા હતા.
મેડમને એ લોકોને તો થોડી થોડી વાર બહાર બોલાવે એટલે મન પડે એમ ટૂંકમાં બધી લખે.
આજે એ લોકોને ટાઈમ વધારે મળ્યો અને એ લોકોએ આખે આખું પેપર સોલ્વ કર્યું અને બહાર આવીને એ લોકો એકદમ ખુશ હતા અને કહેતા હતા પેપર એકદમ ઇઝી હતું. જ્યારે અમને લોકોને ના પેપર જોવા મળ્યું છે, ના એટેન્ડ કરવા મળ્યું. બીજી વસ્તુ કે અહીંયા મોટા ભાગે
તમને કેમ તમે exam આપી શક્યા નથી?
નથી, અમારા હાથમાં પેપર જ નથી આવ્યું. અમને પેપર જ અમદાવાદથી જાય છું, પણ મોટા ભાગનો અહીંયા બીજો પ્રશ્ન લેડીઝનો છે કે આજે ઉંમર લાગે, આજે હું મારા બાળકને 1 વર્ષનું બાળક ઘરે છોડીને આવી છું.
તમે કઈ જગ્યાએથી આવે છો?
આજે મને 3 વાગ્યાની જગ્યાએ આજે 4:30 4:45 હું બહાર આવી છું. આજે એ બાળક ઘરે એકલું છે, એક જ વર્ષનું બાળક છે. તો આ લેડીઝને ઘણા બધા પ્રોબ્લેમ. અંદર પણ ઘણી લેડીઝ છે કે જેની બસ છૂટી ગઈ છે, એકલી આવી છે, આજે રાત પડી જશે, એ ઘરે નહીં પહોંચે. આ બધો પ્રોબ્લેમ પણ લેડીઝને છે. છતાં પણ મેનેજમેન્ટ એવું કહે છે કે તમારું કોઈ સાંભળશે નહીં, બધાની બીજા સેન્ટરોમાં exam થઈ ગઈ છે, તો તમે લોકોને હવે કોઈ બીજી વાર પરીક્ષા લેવામાં આવશે.
તો તમે સરકાર જોડે અથવા તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો આજની કે તમારી પરીક્ષા માટે?
એ જ અપેક્ષા કે આ બધાની exam રદ થવી જોઈએ અને ફરી પાછી exam લેવી જોઈએ.
અને કદાચ જો સરકાર આ જે પરીક્ષા છે અને તેને રદ નહીં કરે તો તમે શું આગળ?
તો અમને ન્યાય નહીં મળે. અમને જે ન્યાય જોઈએ છે, અમારા આજે કેટલા 150-60 વિદ્યાર્થીઓ પેપર વગરના રહી ગયા, અમને તો ન્યાય નહીં મળે. ઉપરાંત અમારો જે ખર્ચો થયો છે, ફીસ ભરી છે, ઉપરથી ભાડા ખર્ચીને જે લોકો આવ્યા છે એ બધાનું શું? આજે એનો ટાઈમ બગડ્યો છે, જે મહેનત કરીને exam દેવા આવ્યો છે, જે ઉમ્મીદ લઈને આવ્યો છે કે આજે હું પાસ થઈશ, તો આજે એને એ જગ્યા ઉપર એની નોકરી એને નહીં મળે. જ્યારે બીજા ઘરે ટાઈમ લઈને પેપર આપીને ખુશી ખુશી બહાર નીકળે છે અને પેપર ઇઝી છે એવું કહેવામાં આવે છે.